સુરતના વરિયાવ વિસ્તારમાં 2 વર્ષનું બાળક ખુલ્લી ગટરમાં ગરકાવ. ઘટનાના 15 કલાક થઈ ગયા હોવા છતાં બાળકનો કોઈ જ અતોપતો મળ્યો નથી. ગત સાંજે 5 કલાકે બાળક ગટરમાં પડ્યું હોવાની માહિતી મળી. 2 વર્ષનું બાળક કેદાર વેગળની તંત્ર કરી રહ્યું છે શોધખોળ. ફાયર વિભાગ, મનપા અને પોલીસ અધિકારી મળીને બાળકની શોધખોળ કરવામાં નિષ્ફળ. ફાયર અધિકારીઓ દ્વારા વિડીયો કેમેરા સાથે ગટરમાં શોધખોળ કરવામાં આવી. ફાયર જવાન સકુબા અને ઓક્સિજન સાથે ગટરમાં બાળકની સતત શોધખોળ કરી રહ્યા છે. માતા સાથે બુધવારી બજારમાં ગયેલો બાળક ખુલ્લી ગટરમાં ગરકાવ.
જી, તમારું નામ?
વૈશાલી.
શું ઘટના બની હતી, ક્યાં જતા હતા અને કઈ રીતે આ ઘટના બની?
મારો છોકરો આઈસ્ક્રીમ ખાવા જતો હતો ને ગટરનું ઢાંકણું ખુલ્લું હતું, તે મને ખબર નહોતી ને અચાનક પડી ગયો અંદર.
ક્યાંથી ક્યાં જતા હતા ને આ ઘટના બની?
ક્યાંયથી ને બુધવારી ભરાઈને અમે આવેલા એમાં.
પછી કેટલા વાગ્યાની આ ઘટના છે?
5:30 વાગી ગયા હશે.
ત્યાર પછી કોને બોલાવવામાં આવ્યા?
બોલાવવામાં તો કોઈ નહીં હતા, આદમી બે ઉતરા પણ એને ન મળ્યા. પછી એમ્બ્યુલન્સ બોલાવીને એમ્બ્યુલન્સવાળાએ બધાને ફોન કર્યો.
તમારા દીકરાનું નામ શું હતું ને કેટલા વર્ષનું હતું?
કેદાર નામ હતું ને 2 વર્ષનો હતો.
કઈ જગ્યાએ રહો છો?
સુમન સાધનામાં, અહીંયા જ વરિયાવ.
હવે તમારી શું માંગ છે અને તમારો દીકરો મળી ગયો છે કે ક્યારથી શોધખોળ ચાલુ?
હજી મળ્યો જ નથી. આ લોકો કરે છે શું એ જ નથી ખબર પડતી. ક્યારના ગોતે છે, 2 કલાકથી તો ગોતે છે. હવે મળશે કે નહીં મળે કોને ખબર છે આની અંદરથી.
કોને આમાં બેદરકારી કોની લાગી રહી છે?
બધાની જ, બધા સરકાર માત્ર બધાને આની અંદર જેટલા પણ આવતા હોય ને બધા જ.